Praise the Lord, hallelujah. સવારની સલામ, ગુડ મોર્નિંગ. જીવતા ઈશ્વર તમારી સાથે રહો અને તમારી સંભાળ રાખો. પ્રભુનું વચન કહે છે, ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. परमेश्वर मेरा उद्धार है, मैं भरोसा रखूंगा। I trust him. न थरथराऊंगा। I am not afraid. Hallelujah. Praise the Lord. સુંદર નવી સવાર જ્યારે આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આપી છે, ત્યારે પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને આનંદ કરતા કરતા પ્રભુનું ભજન કરીએ. હાલેલુયા. કેમ કે આ દિવસ, આ સમય, આ પળ તમે અને હું જોઈ શક્યા છે. હાલેલુયા. તેને માટે પ્રભુની સ્તુતિ કરો. જાણે દેવની ઈચ્છા છે કે આપણે આજનો આ દિવસ જોઈએ અને તેમણે તમને અને મને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે, જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. Hallelujah, praise the lord. અને તેઓના આશીર્વાદોમાં કઈ ખોટ મિશ્રિત નથી, ખેદ મિશ્રિત નથી, કઈ ખોટ નથી, સંપૂર્ણ મળે છે. આજે સવારમાં પણ મારી અને તમારી માટે આપણા ઈશ્વરની પાસે ગજબની યોજનાઓ છે. Hallelujah, praise lord. જો તમે અને હું તેમની પાછળ ચાલીશું, જો તમે અને હું એમના પર વિશ્વાસ કરીને ચાલીશું, જો તમે અને હું ભરોસો રાખીને ચાલીશું અને જો તમે અને હું ઈમાનદારથી ચાલીશું, હાલેલુયા, ખચિત આપણે આપણા પ્રભુ પર મૂકેલો ભરોસો અને વિશ્વાસ પ્રમાણે, આપણા પ્રભુમય જીવન પ્રમાણે આપણે તેમના તરફથી આશીર્વાદો પર આશીર્વાદો જોયા વગર રહેવાના નથી. Hallelujah, praise the lord. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. હા, ઘણીવાર મુશ્કેલી પડે, ઘણીવાર દુઃખ આવે, ઘણીવાર તકલીફ આવે, ઘરમાં મરણ પણ આવે, પણ તેમ છતાં પણ આપણું કામ છે આપણે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ, પ્રભુનો મહિમા પ્રગટ કરીએ અને જે કામો આપણા પ્રભુએ આપણા પરમેશ્વરે તમને અને મને સોંપેલા છે, એ મારે અને તમારે કરવાના ચાલુ રાખવાના છે. Praise the Lord. Hallelujah. મારા પર લઈને કહું, પિતાના દુઃખના લીધે એમાં ડૂબી જવાનું નથી. પિતાના દુઃખમાં, નિરાશાના વાદળોમાં ભરાઈ જવાનું નથી. જેમ નીતિવચન કહે છે, દરેકને માટે વખત છે, સમય છે. મારા પિતાનો સમય પૂરો થયો. હાલેલુયા. પ્રભુએ આપ્યા અને પ્રભુ એમની ઈચ્છા પ્રમાણે તેમનું જીવન પૂરું કર્યું. હાલેલુયા. જેમ અયુબને પાછલા સમયમાં તેની પાસે બમણું હતું, એમ જ્યારે આપણે બધા જ જ્યારે આપણું જીવન પૂરું કરીશું અને ન્યાયનો દિવસ હશે, પ્રભુનો માન્ય દિવસ આવશે, ત્યારે પુનરુત્થાનના દિવસે ફરીવાર આપણે બધા મળવાના છે. તમે પણ તમારા વાલાઓને મળવાના છે, તમે પણ તમારા વાલાઓને મળવાના છો અને હું પણ મારા વાલાઓને, માત પિતાને મળવાનો છું. Hallelujah. Praise the Lord. હંમેશા દરેક સંજોગોમાં પ્રભુની પાસે આનંદ સાથે જઈએ. ચોક્કસ દુઃખમય, તકલીફમય પરિસ્થિતિમાં આપણું મન ઘણી બધી વાર વિચલિત થાય છે, દુઃખી થાય છે, નિરાશ થવાય છે, હતાશ થવાય છે. ઘણા બધા લોકો કકળાટ પણ કરે છે. ગણનાનું પુસ્તક આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે 20મા અધ્યાયની અંદર ત્યાં કાદેશમાં બનેલો એક બનાવ આપણે ત્યાં જોઈએ છે અને લોકો ત્યાં પાણી માટે કકળાટ કરે છે અને યહોવાની મંડળીને અરણ્યમાં કેમ લાવ્યા છો? અમારા ઢોર અહીં મરી રહ્યા છે, અમે મરી રહ્યા છે વિધાઉટ વોટર. જો ઈશ્વરે ઘણા બધા આશીર્વાદો આપ્યા, અતિ ઘણા આશીર્વાદ આપ્યા, મિસરમાંથી ગુલામીમાંથી છોડાવી લાવ્યા, એ ગુલામી તરફ પાછો જવાનું તેઓ વિચારે છે, એ અમારા માટે કે છે સારું છે, એમ કરીને દેવની આગળ તેઓ કકળાટ કરે છે. મૂસા અને હારૂનની આગળ તેઓ કકળાટ કરે છે, ઈશ્વરને દોષ દે છે. ચોક્કસ ખડક પર લાકડી મારવા દ્વારા દેવ એમાંથી પાણી તેઓને માટે પૂરું પાડે છે.
વાલા મિત્રો, પ્રભુને મહિમા આપીએ આપણી દરેક પરિસ્થિતિમાં, દરેક સંજોગોમાં. પિત્તર પણ કહે છે, ગમે તે થઈ જાય પ્રભુ, હું તો તમારી પાછળ ચાલીશ, તમને વળગી રહીશ. પ્રભુ કહે છે, આજ રાત્રે, tonight you will deny me thrice a time. तुम तीन बार मेरा इनकार करोगे. અને બને છે, આપણે જાણીએ છીએ. અને ઘણી બધી વખત આપણે દેવની દ્રષ્ટિમાં એવું વર્તન કરીએ છીએ, એવું જીવન જીવીએ છીએ અને ઈશ્વરને દોષ આપીએ છીએ અને ઈશ્વરને મહિમા આપતા નથી. ચોક્કસ આપણી પરિસ્થિતિ માટે જુદા જુદા કારણો છે. બધાના જીવનમાં અલગ અલગ કારણો હશે. ઘણીવાર ભૂલોના લીધે પણ હોય, રસ્તો ભૂલો પડી ગયા હોય, બીજે ચાલ્યા ગયા હોય, પ્રભુથી દૂર ગયા હોય, અથવા જે પ્રભુને પસંદ નથી એ બાબતો પણ આપણે કરી હોય, અથવા જે પ્રભુની બાબતો નથી પણ જે આપણને લાગે છે કે આ પ્રભુની બાબતો છે એની પાછળ ગયા હોય. વોટ એવર it is, એ આપણે ન્યાય કરવાનું આપણું કામ નથી, પણ એ દુઃખ જે પણ છે આપણા જીવનમાં, એ સમયમાં આપણે જાગૃત થવાની જરૂર છે અને વધારે ઉમંગથી, વધારે ઉત્સાહથી, વધુ વિશ્વાસુ બનીને, ઈમાનદારી રહીને, પ્રભુને દોષ ન આપતા પ્રભુનું ભજન કરવાનું છે, પ્રભુની સ્તુતિ કરવાની છે, પ્રભુની આરાધના કરવાની છે. વાલા મિત્રો, શું આજે સવારમાં તમે આનું તૈયાર છે કે પ્રભુ, આજે સવારમાં અમારી પરિસ્થિતિ ગમે તે રહી, પણ અમે તમારું ભજન કરીશું, અમે તમારી સ્તુતિ કરીશું. તમે આજે પણ એ જ ઈશ્વર છો, અરણ્યમાં માન્ના પૂરું પાડનારા છો. તમે આકાશમાંથી રોટલી વરસાવનારા દેવ છો. તમે સમુદ્રના બે ભાગ કરનાર ઈશ્વર છો. તો અમારી પરિસ્થિતિ તો પળવારમાં બદલાઈ જશે. અમારી પરિસ્થિતિ તરફ અમે ન જોતો, અમે આકાશના ઈશ્વર તરફ અમારી દ્રષ્ટિ કરીએ છીએ. સ્તુતિ કરે છે. શું એમ કરીને આજે પ્રભુની આગળ નમવાનું પસંદ કરશો?
અને હું તમને કહું છું કે જો પ્રભુની આગળ નમી જઈશું તો પ્રભુ દરવાજાના દરવાજા, બારીઓના બારીઓ અને આકાશોની બારીઓ ખોલીને પ્રભુ તમને અને મને આશીર્વાદિત કરશે આપણા જીવન પ્રમાણે, વિશ્વાસ પ્રમાણે. Hallelujah, praise the Lord. આવો આનંદ સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે પ્રભુ, આજે સવારમાં તમે અમને આટલો સુંદર દિવસ દેખાડ્યો છે. અને પ્રભુ, અમે હૃદયથી તમારી સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ. પ્રભુ, અમારી પરિસ્થિતિ ચાહે સારી હોય, ખરાબ હોય કે દુઃખદાયક હોય, ગમે તે પરિસ્થિતિ હોય, પણ પ્રભુ, અમે અત્યારે તમારી આગળ સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ અને તમને કહીએ છીએ, પ્રભુ, અમારી પરિસ્થિતિમાંથી પણ અમે તમને સ્તુતિના અર્પણો ચડાવીએ છીએ, એ તમારા રાજ્યમાં માન્ય થાવ. અને અમારી પરિસ્થિતિ તો પળવારમાં બદલાઈ જનાર એવા ઈશ્વર દ્વારા બદલાઈ જનાર છે. અમારા વિશ્વાસ દ્વારા, અમારી પ્રાર્થના દ્વારા, અમારી વિનંતી દ્વારા બધું બદલાઈ જશે. સમય આવે એવો વિશ્વાસ કરતા તમારી આગળ નમી જઈએ છે. હા પ્રભુ, અમારા વિશ્વાસ પ્રમાણે અમારા પર તમારી મોટી કૃપા કરો, દયા કરો. અને પ્રભુ, અમારી સ્તુતિને આરાધનાના અર્પણો, અમારા હૃદયમાંથી નીકળતા શબ્દો, અમારી વિનંતીઓ, અમારી અરજો તમારી આગળ માન્ય થાવ. કેમ કે પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે દુઃખીની દાદ સાંભળશો એવા ઈશ્વર છો અને ગરીબનો હક જાળવી રાખશો એવા પ્રભુ છો. ત્યારે પ્રભુ, તમારી મોટી દયા, કૃપા, કરુણા અમારા સર્વ પર થવા દો. અમને બધાને નદીની પાસે રોપાયેલા ઝાડના જેવા બનાવો પ્રભુ. આશીર્વાદના ઝરાઓ પ્રભુ વહેતા થાય, અમારા આશીર્વાદના કુંડો ભરાઈ જાય, ઉભરાઈ જાય પ્રભુ, એવું તમે થવા દો રાજા.
એટલા બધા આશીર્વાદો મારા જીવનમાં પ્રાપ્ત હોય કે પ્રભુ, એને સમાવેશ કરવાની જગ્યાઓ ના રહે પ્રભુ, એવું તમે થવા દો ને પ્રભુ. ઘણા બધા લોકો બીજાઓ આશીર્વાદિત થાય પ્રભુ, અમને જોઈને તમારો સ્વીકાર કરીને પ્રભુ. અને પ્રભુ, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ ને પ્રભુ, તમારું રાજ્ય જલ્દીથી આવો પ્રભુ પિતા. અને પૃથ્વી પર વસતા તમામ લોકો અમારી જેમ પ્રભુ વિશ્વાસ સાથે તમને પ્રાર્થના કરે, ઘૂંટણો પર નમી જાય અને તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જે લોકો નથી જાણતા પ્રભુ, એ લોકો સુધી પ્રભુ અમારા audio, video, Facebook, WhatsApp, YouTube દ્વારા થતી નાની મોટી સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરીને તેમના સુધી પહોંચાડો પ્રભુ. એની મધ્ય રહેલી રૂકાવટો દૂર કરો. દરેક શેતાની પરિબળો, અટકળો પ્રભુ ઈસુના નામમાં તેઓના વચનની વિરુદ્ધની બાબતો દૂર થાવ. અને સર્વ લોકો જે સેવા કરે છે તેમની સેવા દ્વારા આજે હજારો અને લાખો આત્મા જીતાય અને શેતાનના બંધનોમાંથી છોડાવી લેવામાં આવે એવું થવા દો પ્રભુ. હા, દરેક સેવક સેવિકાની સેવાને પ્રભુ તમે આજે આશીર્વાદ આપો પ્રભુ. તેમની જરૂરિયાતો પૂરી પાડો, તેમના ઘર કુટુંબનું તમે ભરણ પોષણ કરો, રક્ષણ કરો પ્રભુ. સાંભળનાર, વિશ્વાસ કરનારું રક્ષણ કરો અને એક એક જેઓ વિશ્વાસીઓની સંગતમાં છે તેઓને તમે પાંચમી સુવાર્તા બનાવો પ્રભુ. અને ચારે તરફ પ્રભુ સુવાર્તા ફેલાય એવું તમે થવા દો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે અને તમારી પાસે આવ્યા છે, ઈચ્છા રાખે છે સાજા થવાની, વિશ્વાસ રાખે છે, તેઓ સાજા થાય, તમામ પ્રકારના લડાઈ ઝઘડા દૂર થાય પ્રભુ. તમારા બાળકોના રોજગાર, નોકરી ધંધાને અને આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને ખાલી જ કરજો પ્રભુ પિતા. વિદેશ જવાનો આશીર્વાદ આપજો, જુદી જુદી પરીક્ષામાં તેમને પાસ કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. હા પ્રભુ, જરૂર પડે નાણાંનો અને મકાનનો અને લોનનો પણ તમે તેમને આશીર્વાદ આપજો પ્રભુ પિતા. આઈએલટીએસના બેન્ડ આપજો, જુદી જુદી પરીક્ષામાં તેમને પાસ કરાવજો પ્રભુ પિતા. અને પ્રભુ તેમની પ્રગતિ થાય પ્રભુ, તેમના ઘર કુટુંબો આશીર્વાદિત થાય એવું થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પ્રભુ તમે મુલાકાત લેજો પ્રભુ પિતા. જેઓ તમારાથી દૂર ગયા છે, ખોટા રસ્તા ઉપર છે, માર્ગ પર છે, વ્યભિચારમાં છે પ્રભુ, પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેઓ પસ્તાવો કરે અને તમારી કમ પાછા ફરે એવું તમે થવા દો. કોઈ આત્મા આજે નાશમાં ના જાય પ્રભુ, માટે અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ કે અમારી નાની નાની સેવાઓને તમે આજે સફળ કરજો, આશીર્વાદિત કરજો. આજના દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. અને પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખો. અને પ્રભુ અમને બધાને તમારી પાછળ ચાલવામાં મદદ કરજો, શુદ્ધ રાખજો, પવિત્ર કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે તમારું ભજન કરવા માટે તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.